ડાંગ બચાવો! ઇકો સેન્સિટિવ ઝોન હટાવો! ડાંગ બચાવો!
નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લામાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન માટે આજે રેલી કાઢી અને પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. પણ રેલી બિરસા મુંડા સર્કલથી થઈ કલેક્ટર ઓફિસે પહોંચી. રેલી ઓફિસે પહોંચતાની સાથે જ કલેક્ટરના પીએ સાથે નોકઝોક શરૂ થઈ ગઈ. કલેક્ટરના પીએ શું કહે છે એકવાર સાંભળો.
આ તો પીએસઆઈ હાથે ઊંચી વાત કરો ને, અમારી હાથે હું ઊંચી વાત કરે?
એટલે જ કહું, આવેદન આપવાનું છે ને એના માટે જ.
આપવાનું
હું સામેથી આવીને કહીને ગઈ છું.
કોને કીધું? કોને કીધું? અમને કોઈ નથી કીધું. એટલે એમને વાત કરો. પીએસઆઈ કોણ છે ભાઈ? આવો અહીંયા, જવાબ આપો બેનને. ચાલો, કાં બેઠા છે ઉપર? સુશાસન દિવસ આવો ચાલવાનો તમારો.
શાસન પબ્લિક માટે છે અને પબ્લિકને તમે આવી રીતે તમે આપવાનું કોને અમારે?
તમને ના થોડી પાડી છે મળવા. પણ હું તમને શું કહું છું સાહેબ, મમ્મી થોડી વાર બેસો એટલા માટે હું બહાર આવી હતી, પણ તમને કોઈ કીધું નહીં.
હવે તમે સ્ટેટમેન્ટ બદલ્યા કરે.
તમે સીધા અંદર મને પૂછવું જોઈએ તો હું તમને કહીશ કે અંદર કોઈ નથી, તો તમારે અંદર
ચાલો ચાલો,
કલેક્ટર કચેરીમાં જ બોલવાનો.
ધક્કો
કલેક્ટરના પીએ કહેવા માંગે છે કે તમે કોને પૂછીને આવ્યા છો, કલેક્ટરની ચેમ્બરમાં કોને પૂછીને જાઓ છો, મને તમે પૂછ્યું? આવા કડક અને ઊંચા સૂરમાં બોલે છે, જેથી ધારાસભ્ય અને અન્ય આગેવાનો ખીજવાયા અને ધારાસભ્યએ એના રિટર્ન જવાબમાં આપતા કહ્યું કે બેન, અમારે મંજૂરી અમે બધાની લીધી છે અને તમે જે ઊંચી અવાજમાં વાત કરો છો, અમે જળ જંગલ જમીનના કાગળિયા આપવા માટે આવે છે, એના આવેદન માટે આપવામાં આવે છે, પણ તમારી સરકાર અને તમારા પાર્ટીના લોકો જે રીતે પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં વગર પૂછ્યા વગર લાવે છે એના માટે તમે કેમ કંઈ નથી બોલતા? આ રીતનું ધારાસભ્ય અનંત પટેલ દ્વારા પણ બહેનને, પીએ બહેનને કહી દેવામાં આવ્યું.
ઇકો સેન્સિટિવ ઝોન હટાવો! ડાંગ બચાવો, ડાંગ બચાવો, ડાંગ બચાવો! ઇકો સેન્સિટિવ ઝોન હટાવો! ડાંગ બચાવો, ડાંગ બચાવો! ઇકો સેન્સિટિવ ઝોન હટાવો!
ડાંગ લડવું છે, ડાંગ માટે લડવું છે. મોતીલાલભાઈ આવો. સાહેબ, ઇકો આવેદન પત્ર તૈયાર કર્યું છે કે આમાં બહુ મોટું નુકસાન થાય છે 42 ગામનું, એટલે આ અમારી લાગણી ઉપર સુધી મોકલાવો.
ગરીબની લાગણી દુભાઈ.
પેલા બેન છે તે સાહેબ ગમે તે ઉદ્ધતાઈ ભર્યું બોલે.
કયા બેન?
આપણા તમારા પીએ
આપણા ચાલ.
જોઈ લો, એમને કેવું સમજાવો, થોડું રિસ્પેક્ટથી વાત કરો.
ના ના, તો મેચ્યોર્ડ છે, મેચ્યોર્ડ છે, પણ I will see.
અમારા ડાંગના લોકો તો બહુ ભોળા છે. Okay, thank you.
Thank you sir.
ને અમારી લાગણી પહોંચાડજો સાહેબ, ને કઈ પત્ર આવે તો અમને પાછું પહોંચાડજો.
પત્ર મને આવે પેલા તમારા જોડે આવતો હોય. ચોક્કસ.
ધારાસભ્ય અનંત પટેલ દ્વારા પીએને જવાબ આપતા કહેવામાં આવ્યું કે જ્યારે તમારી પાર્ટી અને સરકાર અમારા વિસ્તારમાં પ્રોજેક્ટો લાવીને મૂકી દે છે તેની જાણ તમે કેમ નથી અમને કરતા? તમે એમને પૂછો, તમે અમને શું કામ કહો છો? આ રીતની નોકઝોક ચાલી અને ઉગ્ર સ્વભાવ થોડીક વારમાં બની ગયો, ઉગ્ર માહોલ બની ગયો, પણ માહોલને શાંત થતાં વાર ન લાગી. પછી છેવટે કલેક્ટરશ્રીને એમણે આવેદનપત્ર આપ્યું અને રજૂઆત કરવામાં આવી કે અમારી લાગણી અને અમારી માંગણી જે છે એ ઉપર સુધી પહોંચાડશો.
ડાંગમાં જે ઇકો સેન્સિટિવ ઝોન લગાવવામાં આવ્યું છે એનું જાહેરનામું પડી ગયું છે. કોઈ પણ જાતની ડાંગના 42 ગામોને જાણ નથી. પેસા એક્ટ મુજબની કોઈ પણ ગ્રામ સભા લગાવી કરવામાં આવી નથી, છતાં પણ ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. એના વિરોધમાં 42 ગામમાં જે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને અમારી એક જ માંગ છે કે અમારા વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોનની જરૂર નથી. અમે પ્રકૃતિ પ્રેમી છે, જળ જંગલ જમીનને બચાવનારા છે, પ્રાણીઓને બચાવનારા છે, એટલે આ ડાંગના વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાની જરૂર નથી. અમે આ ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગણી કરીએ છીએ.
અનંતભાઈ, માંગણીઓ સંતોષાશે નહીં તો શું કરશો?
માંગણી નહીં સંતોષાશે તો અમે ફરી પાછા ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરીશું અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે દરેકને જાગૃતિ આપીને ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું.